પોરબંદરની શ્રીમતી જયશ્રીબેન વિરમભાઈ ગોઢાણીયા ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ હાઈસ્કૂલનું ધોરણ 10નું રેકોર્ડ બ્રેક પરિણામ આવતા છાત્રો, વાલીઓ ખુશીઓમાં છવાઈ ગયા છે. પરિણામ આવતા વિદ્યાર્થીઓનું સન્માન કરી બિરદાવવામાં આવ્યા હતા. આ ખુશીના પ્રસંગે વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા 17 વર્ષથી porbandar જિલ્લામાં મોખરાનું સ્થાન ધરાવતી, શિક્ષણ, શિસ્ત અને સંસ્કારનું ઘડતર કરતી અને જિલ્લામાં સૌથી વધારે વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતી પોરબંદરની શ્રી માલદેવજી ઓડેદરા સ્મારક ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી જયશ્રીબેન વિરમભાઈ ગોઢાણીયા ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલનું રાજ્ય બોર્ડ દ્વારા તાજેતરમાં 2024માં લેવાયેલી ધોરણ 10નું પરિણામ જાહેર થતાં આ સ્કૂલના આચાર્ય ભાવનાબેન અટારાના માર્ગદર્શન હેઠળ આ સ્કૂલનું રેકોર્ડ બ્રેક પરિણામ 93% આવ્યું છે, જેમાં A1 ગ્રેડમાં 5 વિદ્યાર્થીઓ અને 38 વિદ્યાર્થીઓ A2માં આવતા તેજસ્વી છાત્રો અને વાલીઓમાં ખુશી છવાઈ ગઈ છે. ટ્રસ્ટના પ્રમુખ, જાણીતા દાતા અને વિદ્યાપ્રેમી ડોક્ટર વિરમભાઈ ગોઢાણીયાના હસ્તે તેજસ્વી વિદ્યાર્થી પ્રથમ ક્રમે આવેલા ડાભી યશ PR, બીજા ક્રમે આવેલા રૂપારેલ ભૂમિકા, દિવતિયા શિંગડિયા અક્ષર, તૃતીય ક્રમે આવેલા દિવાન રૂકાયા અને ક્રમે આવેલા લાડડિયા સોહમ PR 96.76નું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યા હતા. સ્કૂલનું ધોરણ ઇંગ્લિશ મીડિયમનું ધોરણનું 10નું રેકોર્ડ બ્રેક 93% પરિણામ આવતા ટ્રસ્ટના પ્રમુખ doctor Virambhai Godhaniya, managing trustee Arjunbhai Modhwadia, trustee Bharatbhai Odedara, Shrimati Shantaben Odedara, Shrimati Jayshreeben Godhaniya, Bharatbhai Visana, activist trustee doctor Hinaben Odedara, doctor B Ed કોલેજના ડાયરેક્ટર ડોક્ટર ઈશ્વરભાઈ ભરાડા, ગોઢાણીયા મહિલા કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર કેતનભાઈ શાહ અને ટ્રસ્ટના અંગત સેક્રેટરી કમલેશભાઈ થાનકીએ શાળાના આચાર્ય સહિત સ્ટાફ પરિવારને અભિનંદન પાઠવ્યા હતા.
આજે ફરી એક વખત હમણાં 3 દિવસ પહેલાં જ બહુ ખુશીની વાત હતી કે અમારા 12th સ્ટાન્ડર્ડમાં પણ porbandar ખાતે બહુ શ્રેષ્ઠ રિઝલ્ટ આવ્યું અને આજે પણ 10મા ધોરણમાં પણ ખૂબ જ સુંદર પરિણામ મળેલું છે અને તેમાં પણ ખાસ કરીને A1માં અમારા 5 અને A2માં અમારા 38 વિદ્યાર્થીઓ પાસ થયેલા છે. ખુશીની સાથે એ પણ મારે જણાવવાનું કે વિદ્યાર્થીઓમાં હવે થોડી નિષ્ઠાની ભાવના, મહત્વાકાંક્ષાની ભાવના અને મહેનત દેખાય છે. છેલ્લા ઘણા વર્ષનું સર્વે કાઢું તો મને એમ લાગે છે આ વખતે શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે. આ પરિણામનું આ પેલું પગથિયું છે અને મને આશા છે કે ભવિષ્યમાં પણ અમે આનાથી વધારે મહેનત કરશું. અમારા શિક્ષકો, અમારા મેનેજમેન્ટ બોડીના સભ્યો બધા ખૂબ મહેનત કરશું. અને હું આજે આ સ્થળે જ્યારે આ સફળતા આટલી સુંદર મળી છે ત્યારે આનો શ્રેય, તમામ શ્રેય અમારા સ્ટાફ મેમ્બર્સને આપું છું તથા વાલીઓને પણ આપું છું કે જેઓ આજે મેં જોયા ખૂબ ઉત્સાહથી અમારી સાથે જોઈન થયા હતા. આ ઉત્સાહ અને પ્રેરણાને કારણે જ અમે સફળતા મેળવી શકીએ છીએ. ખૂબ ખૂબ આભાર બધાનો.
This year SMT JV Gems has rocked it. આ વર્ષે અમારી સ્કૂલનું ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું છે, જેમાં A1માં 5 છોકરાઓ છે અને A2માં 38 સ્ટુડન્ટ્સ છે, જેનો તમામ શ્રેય હું મારા ટીચર્સ એન્ડ મારા કોર્ડિનેટર્સને આપું છું અને છોકરાઓ અને એના પેરેન્ટ્સ, કે જે લોકોએ આખું વર્ષ મહેનત કરી અને આ સિદ્ધિ એ લોકો લઈ આવ્યા છે. અને મને એવું લાગે છે કે આટલા 38, 40+ સ્ટુડન્ટ્સ પોરબંદરની કોઈ પણ સ્કૂલમાં આટલા વર્ષોમાં ક્યારેય નહીં આવ્યા હોય, એટલા સ્ટુડન્ટ્સ જેવી ગોઢાણીયાએ પ્રોડ્યુસ કરી દીધા છે 10thના બોર્ડ રિઝલ્ટમાં. અને અમે એવું કમિટ કરીએ છીએ કે every year we will give the same result. Thank you.
મારું નામ ડાભી યશ છે. હું એસએમટી જેવીજેમ સ્કૂલમાં ભણું છું. આ વખતે દસમામાં મને A1 grade અને 98.27 PR આવેલા છે. આ માટે મેં ખૂબ મહેનત કરેલી. જાન્યુઆરી મહિનાથી હર રોજ અમે સ્કૂલમાં પરીક્ષા આપતા, એમાં સારા પરિણામ આવવાથી દસમામાં આપને ખૂબ સહેલાઈથી થઈ. એનાથી પરીક્ષા અમારી ખૂબ સહેલી ગઈ. એટલે હું હેને મારા પેરેન્ટ્સ, કોર્ડિનેટર, પ્રિન્સિપલ અને બધા ટીચર્સને thank you કહું છું.
તો બીજી તરફ શ્રીમતી જયશ્રીબેન વિરમભાઈ ગોઢાણીયા ગુજરાતી માધ્યમનું ધોરણ 10 પરિણામ જાહેર થયું છે, જેમાં આ સ્કૂલના આચાર્ય શ્વેતાબેન રાવલના માર્ગદર્શન હેઠળ આ સ્કૂલનું રેકોર્ડ બ્રેક પરિણામ 88.88% પરિણામ આવ્યું છે, જેમાં A1માં 4 વિદ્યાર્થીઓ અને 20 વિદ્યાર્થીઓ A2માં આવતા તેજસ્વી છાત્રો અને વાલીઓમાં ખુશી છવાઈ ગઈ છે. આ સ્કૂલમાં A1 પ્રથમ કિશોર વિશ્રુતિ દિવતિયાવાળા હેતવી અને તૃતીય સ્થાને મોઢવાડિયા સાક્ષી આવેલ છે. જ્યારે ટ્રસ્ટીના પ્રમુખ જાણીતા દાતા અને વિદ્યાપ્રેમી ડોક્ટર ગોઢાણીયાના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
શ્રીમતી જયશ્રીબેન વિરમભાઈ ગોઢાણીયા ગુજરાતી માધ્યમ શાળા, હું પ્રિન્સિપાલ શ્વેતાબેન રાવલ. આજે ધોરણ 10 બોર્ડનું પરિણામ ઓનલાઈન જાહેર થયું છે. ફરી પાછું આપ સર્વેને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે આ શાળામાં 4 વિદ્યાર્થીઓએ A1 grade મેળવેલા છે અને 20 વિદ્યાર્થીઓએ A2 grade મેળવેલા છે. શાળાનું પણ રિઝલ્ટ જે છે ખૂબ જ શ્રેષ્ઠ આવેલું છે. આ સમગ્ર ઉચ્ચ પરિણામનો શ્રેય મારી શાળાના તમામ શિક્ષકગણોને ફાળે જાય છે કે જેઓએ આખું વર્ષ વિદ્યાર્થીઓને ખૂબ જ મહેનત કરાવડાવી, એમના ડાઉટ સોલ્વ કરાવડાવી, એમને મોટિવેટ કરાવીને આ ઉચ્ચ રિઝલ્ટ સુધી પહોંચાડ્યા છે. અને બીજો શ્રેય હું તમામ વાલીઓને આપવા માંગુ છું કે જેણે અમારી શાળામાં વિશ્વાસ મૂકી અને પોતાના સંતાનોને અમારી શાળામાં ભણવા માટે મૂક્યા છે, એ તમામ વાલીશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર કે જેની હૂંફ અને પ્રેરણાથી વિદ્યાર્થીઓ આટલું સારું રિઝલ્ટ લઈ આવી શક્યા છે.
આ શાળાના આટલા સરસ ઉચ્ચ પરિણામ માટે સંસ્થાના પ્રમુખ શ્રી ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયા, સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તથા સમગ્ર ટ્રસ્ટી ગણ અમને સતત માર્ગદર્શન પૂરું પાડતા રહે છે અને એમના માર્ગદર્શન નીચે સંસ્થા જે છે એ ઉત્તરોત્તર પ્રગતિ કરે છે અને દર વર્ષે આવા સારા ઉચ્ચ રિઝલ્ટ જે છે એ સમાજમાં આપે છે. આ તકે તમામ શાળા પરિવાર વતી હું તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મારું નામ કિશોર વિશ્રુતિ કેતનભાઈ છે. હું શ્રીમતી જેવી ગોધાનિયા ગર્લ્સ હાઈ સ્કૂલ ગુજરાતી માધ્યમમાં અભ્યાસ કરું છું. આજે મને ધોરણ 10ની બોર્ડની એક્ઝામમાં A1 grade સાથે 99.68 PR મેળવ્યા છે. હું સ્કૂલ ફર્સ્ટ છું અને આ બદલ મારા આચાર્ય તેમજ માતા પિતા તેમજ મારા ગુરુજનોનો ખૂબ જ આભાર માનું છું. તેને મને ખૂબ જ સપોર્ટ કર્યો છે આ પરિણામ લાવવામાં, એ માટે હું એનો ખૂબ જ આભાર માનું છું. હું આગળ હવે સાયન્સ પ્રવાહમાં જઈશ અને તેમાં વિજ્ઞાન પ્રવાહ લઈ અને મેં ડૉક્ટર બનવા માંગુ છું અને આ શાળા છે તે મારા માટે ખૂબ જ શ્રેષ્ઠ સાબિત થઈ છે. એ માટે હું મારા આચાર્ય શ્રી શ્રીમતી શ્વેતાબેન રાવલનો ખૂબ જ આભાર માનું છું.
આ સ્કૂલનું ધોરણ 10નું રેકોર્ડ બ્રેક પરિણામ આવતા ટ્રસ્ટીના પ્રમુખ doctor Virambhai Godhaniya, managing trustee Arjunbhai Modhwadia, trustee Bharatbhai Odedara, Shrimati Shantiben Odedara, Shrimati Jayshreeben Godhaniya, Shri Bharatbhai Visana, activist trustee doctor Hinaben Odedara, Godhaniya B Ed કોલેજના ડાયરેક્ટર ડોક્ટર ઈશ્વરભાઈ ભરડા, ગોઢાણીયા મહિલા કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર કેતનભાઈ શાહ અને ટ્રસ્ટના અંગત સેક્રેટરી કમલેશભાઈ થાનકીએ શાળાના આચાર્ય સહિત સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.